જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો ઓલ ફ્રેન્ડ, બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. પણ અટાણે હજી રિઝલ્ટ આવ્યું નથી ચૂંટણીનું, અને અમુક અમુક લુખી લાશો જે સ્ટેજ ઉપર ચડી અને ભાષણ કરવા માંડી છે, એને કઈ થોડીક નિરાંત રાખો એટલે તમને ખબર પડી જાય. થોડીક નિરાંત રાખો એટલે તમને ખબર પડી જાય શું થાય. અટાણાથી બહુ ઉલારા મારી અને ખોટે ખોટા ભાષણ તમે સ્ટેજ ઉપર ચડીને રહેવા દ્યો, બાકી પછી અમે તમારી રેડી કરી દેવામાં જ છે. એટલે કઈ ઇતકીનું થવાય નહીં. અને તમે તો એમ કહો હો ને કે ભાઈ અવાર જામનગરમાં પૂનમ નહીં, જામનગરમાં પૂનમ નહીં ને ઓલી રાત થશે, તો પહેલી વાત તો તમને એ કહી દઉં ભગત કે તમારી વારે સમાજના છોકરાઓને મરાવી અને રેલીઓ કઢાવી અને નેતા પૂનમબેન નથી થયા. પૂનમબેન ક્યાંય રેલીઓ કરાવી કરાવી નેતા નથી થયા. અને પૂનમબેન છે ને જાત મહેનતથી લડત કરી અને સરકારની અંદર એનું પોતાનું સ્થાન લીધું છે. તમારે વારે રેલીઓ કાઢી, ગલીએ ગલીએ રેલીઓ કાઢીને તમે જે એક એક નેતા પેદા થયા ને એમાંથી આ પૂનમબેન નથી હો. એટલે તું જે બોલતો હોય ને મર્યાદામાં જ બોલજે, બાકી રિઝલ્ટ આવવા દે. આનો જવાબ તો તને સ્વિચ મારીને મળી જ જાય પૂરેપૂરો હો. એટલે તારે નિરાંત જ રાખવી. ખોટું માઇક હાથમાં આવી જાય ને એટલે ફાંકા ફોલદારી બધી બંધ કરી દેવાની. તમે લઈ ભાગ્યા છો, તમે તમે કોકના દીકરા મરાવી નાખ્યા, કોકને રેલીઓ કરાવી કરાવીને કોકના દીકરા પટાવી દીધા ને પછી તમે નેતા નીકળ્યા છો. પૂનમબેન એમાંથી નથી, બરોબર? અને હજી કઈ રિઝલ્ટ આવ્યું નથી. રિઝલ્ટ આવે ત્યારે તમે બોલજો એટલે જવાબ તમને એક નહીં દસ જવાબ દેવું. જામનગરમાં આ નહીં, જામનગરમાં તે નહીં, તારે કોઈ અધિકાર જ નથી બોલવાનો. અને તમારી વારી જે આ પૂનમબેન છે ને તમારી વારી નેતાગીરી નથી કરી અને એની જાત મહેનતથી લડત કરી અને લોકોની સહાનાથી અટાણા લગણી રાજકારણની અંદર ઝંપલાવી છે અને રાજકારણમાં એના પોતાના એવડા કામે કર્યા. અને તમે શું કર્યું? તમે સમાજોને લઈ લઈને નીકળી ગયા રેલી કરવા. રેલી કરી અને એમાંથી કોકના દીકરા મરાવી નાખ્યા, કોકના સરકારી સંપત્તિને નુકસાન કરી, એ બધું કરી અને તમે નેતા બનવા નીકળ્યા છો. એટલે એ જરાક યાદ રાખવાનું, આપણે ક્યાંથી પેદા થયા ને ક્યાંથી આવ્યા ને એ આપણે ખાસ ધ્યાન રાખવાનું. પછી બીજાની ઉપર આંગળી સીંધવાની, બરોબર? અને બાકી હવે હું બોલવા વર્ગીને તો નકામ ભડકા થઈ ગયા હે. એટલે હવે નિરાંત રાખીને થોડુંક રિઝલ્ટ આવવા દ્યો, પછી તમને કેવું હું કહેવાય આ નહીં.
બોલવાની ભાન જ ન હોય ને તો સ્ટેજ ઉપર ચડીને માઇક પકડીને ન નીકળી જવાય. અને તમે કઈ લંકામાં તીર નથી મારી દીધું, નેતા બની ગયા તો. તમે સમાજોને કપવી નાખ્યા પછી તમે એમાંથી નેતા નીકળ્યા છો. તમે આ ત્રણ ચાર નેતા જે નીકળ્યા છો ને એ સમાજોની રેલીઓ કરી કરી અને એમાં કોકના દીકરાને ભંગવી નાખ્યા ને પછી તમે એમાંથી નેતાગીરી ફેમસ થાય નેતાગીરી કરવા નીકળ્યા. એમાંથી પૂનમબેન નથી. એટલે તને ઈ એ ભાન નથી કે બેન દીકરી કોઈ પણ હોય એનું કેવી રીતના નામ લેવું નહીં, તને તને એ પોતાને ભાન નથી. પેલા તો તું કોઈ નેતા થવાનો લાયક જ નથી. આ તો પબ્લિક ગાંડીની છે કે તને મત દઈ દીધા હે અને બનાવી દીધો. બાકી તારા દીવાને આવ્યો મારી સાઈડમાં, તારા દીવાને પાણી નો પીવા દઈ. હં મત તો ન્યા રહ્યો, તને તો પાણી નો પાઈ. કેમ કે ઘણા બધાના ઘણા બધા એવા નિરાધાર માણસોના દીકરા હે ને તે મરવી નાખ્યા રેલીઓમાં. હાલો આપણે આ રેલી કરવી ને હાલો આપણે તે રેલી કરવી. અત્યારે નીકળી પડ્યા છો હાવ ગાભા બાંધીને, ખબર પડે નહીં કઈ. બાકી પૂનમબેન જ આવશે, તારે જ્યાં આવવું ને આવી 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 ને આવી, એકસો દસ ટકાની ગેરંટી છે જા મારી. પૂનમબેન જીતે જીતે ને જીતે હો. રિઝલ્ટ આવવા દે પછી તને જવાબ દે હું હરખો કરીને કે આના આ કહેવાય. ખહુરિયા કે જરા નીકળી જ પડ્યા હે, ઓલું નહીં થાય ને તે નહીં થાય ને. કોકની ઉપર બે બોલ્યા પેલા હાથ ફેરે વિચાર કરો, હલકી ના હો. અને ગમે એ વસ્તુ બોલો ને તો એ શબ્દમાં કંઈક વજન હોવો જોઈએ. એના બદલે તમે હાવ હાવ ગાભા બાંધી નીકળી પડ્યા હે. તમે હું કરવા માંગો છો દેશ માટે એ કઈ ખબર નથી પડતી. અને આવા હલકીના મત જ ન દેવાય. હું આવા હલકીના હોય ને એને એક મત ન દેવાય. બાકી ભાજપ જ આવવાની છે, જા તાર જે ખીલો મારવો હોય ને માર લેજે, આવી છે ભાજપ પછી તું ઉખેડી લેજે, તારાથી કઈ ઈચ્છા ન તૂટે, બરોબર? એટલે ભાજપ જ આવી છે. અને હવે આજથી રિઝલ્ટ આવે ને પછીની વાત છે, રિઝલ્ટ આવે એટલે તને દેખાડવું કે આ કેટલી ઠેકાણે ભાજપ આવી છે. તમે આગળ બટકું નાખે ને એટલે તમે ભાજપમાં હળી કાઢીને વહી જાઓ એમ છો. ખાલી બટકાની જરૂર છે, એક બટકું આપે એટલે ભાજપ ફેરીના થઈ જાવ એમ છો. તમારે ભાજપમાં જવું એ હારું તમે આ બધા ડંગ ડફા કરો તો તમને કોઈ બોલાવતું નથી, તમને કોઈ બોલાવતું નથી, તકલીફ તમને નહીં હશે. તમારે જાવું ભાજપમાં જ, તો તમને કોઈ બોલાવતું નથી ભાઈ. ને તમને તું તો જેથી ભાજપમાં જાય ને તેથી તને તો નામ લઈને ખભા ખભી બોલાવી છે. હલકી ના ગદના.